તો નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું જલધારામાં ખોડિયાર. જલધારા ખોડિયારમાં આવ્યા છે સિહોર તાલુકાનો આ આમલા ગામ છે. ત્યાં જલધારા ખોડિયારમાંનો આ ડુંગર છે ને અહીંયા માતાજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. તો મિત્રો, તમે પણ અહીં જલધારા ખોડિયારમાંના આપણે દર્શન કરવાના છે. તો ચાલો મારી સાથે. અને અહીંયા રાનોગણનું કોવડીમાં કટક જમાડ્યું હતું માતાજીએ. તો જોઈએ અહીંનો પૂરેપૂરો ઇતિહાસ. ખોડિયારમાંની જગ્યા છે ને આ આંબલા ગામમાં આવેલી છે, આંબલા ગામ પાસે. જય માં ખોડિયાર. મિત્રો, તમે માં ખોડિયારને આ વિડીયો તમે ઘણાય જોયા હશે, પણ આ વિડીયો અલગ છે કે આ જગ્યા અલગ છે. અહીંના સાધુ સુખદેવ સ્વામી પાસે પણ આપણે માતાજીનો પૂરો ઇતિહાસ જાણવાનો છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માં ખોડિયાર. આ છે માં ખોડલનું સ્થાનક. આજે તમે નીચે પથ્થર જોઈ રહ્યા છો એ સ્વયંભૂ પ્રગટ થયેલું સ્થાનક છે માતાજીનું. અહીંયા કોઈ સ્થાપના નથી કરી, એ કોઈ સ્થાપના નથી કરી, સ્વયંભૂ પ્રગટ થયા હતા માતાજી. ને નવઘણને જ્યારે માતાજીએ કુવડીમાં કટક જમાડ્યું હતું એ આ જગ્યાના મહંતે જણાવ્યું હતું ને આપણે એની પાસેથી પૂરો ઇતિહાસ જાણશું. મિત્રો, તમે વિડીયોમાં નવા હો તો પ્લીઝ વિડીયોને લાઇક ને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ને આપણે પહેલાં મંદિરનું પરિસર જોઈ લઈએ, પછી આપણે જે અહીંના મહંત છે સુખદેવ સ્વામી એમની પાસેથી આપણે પૂરેપૂરી માતાજીનો ઇતિહાસ જાણવાનો છે. તો પ્લીઝ મિત્રો, બન્યા રહેજો મારી સાથે અને આપણે જઈએ સ્વામી પાસે મંદિરનો ઇતિહાસ જાણવા.
જ્યારે રા નવઘણ છે એ જાસર સોડાવા ગયો અને સોડાઈ અને અહીંયા સોનાની ઈંટોનું મંદિર બનાવ્યું અને ત્યાંથી પાછી આવ્યા માજી અને અહીં અહીં પોરો આલી અને અહીં થાપો આલ્યો માતાજી, અહીં થાપો આલ્યો અને અહીંથી પછી એ રોહિત શાળા ગયા અને રોહિત શાળા જઈ
હા હા માતાજી.
હા, રોશા હું તમને કહેતો હતો ને, ખોડિયારમાં જન્મભૂમિ.
મૂળ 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 રોહિત શાળા
માતાજીની જન્મભૂમિ રોહિશાળા.
હા, એ એ જતા રહ્યા. પછી શિહોરના રાજા હતા એ પૂનમ ભરતા હતા, એટલે શિહોરના રાજા ઉંમર થઈ એટલે પછી માજી બોલ્યો કે હું તારા ત્યાં આવું છું તો વળીને પાછી ના જોતો, જો વળીને પાછું જોઈએ એ જગ્યાએ હું સ્થિર છું.
હમ હમ હમ
એટલે રાજા આગળ અને માજી પાછળ જ્યારે આ રાજ પર આવ્યું ત્યારે પેલા આકડા ધૂણે ને બધું જોયું. એટલે શિહોરના રાજાને એમ થયું કે માજી આવ્યો કે નહીં, પાછું વળીને જોયું એટલે માતાજી ત્યાં દોતણિયા ધરામાં સમાઈ ગયો
તાતણિયા ધરામાં માતાજી સમાઈ ગયા.
સમાઈ ગયો અને એની સહાય લઈ અને હોમા ડુંગરમાં આવ્યો પછી. એટલે શિહોરી માતા કહેવાય,
આપણે સિંહોરી માતાએ ગયા હતા ને ત્યાં
હા
એ શિહોરી માતા કહેવાય. અને આ જગ્યા ચારણ લોકો ચુડાસણા હોય છે ને, ચુડાસણા
આમાં ડુંગરે આપણે ગયા હતા ને,
હા,
એમની કુળદેવી. અહીં નાગમાગા વરસમાં એક જ વખત આવો આ આ ડુંગર ઉપર આવી અને ચૈતર સુદ પૂનમના દાડે નિવેદ કરો અને વર્ષમાં એક જ વખત આ માતાજી પાસે માગવાનું, પાસે નાગમાગાનું માગવાનું.
અહીંયા
નાગમાગા એટલે લાલ વાજી ફૂલવાજી.
હા, એ નાગમંગા આવે. હા,
હા, એ એમની દેવી.
વરમાં એક જ વખત આવે ને એ નાગમંગા.
હે, વરસમાં એક વખત આ તળાવના પાણી લાવી અને રાત્રે નીચે લાપસી કરી અને માતાજી જારે જોઈ અને સવારે નીકળી જાય.
નાગમંગા વરમાં એક વખત આવે. હમ હમ
એટલે આ માતાજી
હમ
અહીંયા પ્રસન્ન કર્યું રાતે બાર વાગે. અને આ તે હાલ આટલા જ ઇલાકામાં તો જમીનમાં પાણી નહોતું. જ્યારે હું આવ્યો ત્યારે મારો બોર પહેલો કર્યો નીચે, પણ પાણી થયું. એટલે હવે આ માતાજીનું નામ જલધારા ખોડિયાર રાખ્યું.
તે કાંઈ પેલા પાણી નતું એટલે પછી
બે આટલામાં ઇલાકામાં પાણી નહોતું.
હમ
એટલે ઇલાકામાં ક્યાંય પાણી નહોતું, વાચ્યા લગી
હા, અહીં રોડથી આ બાજુમાં પાણી નહોતું, કૂવા હતા પણ પાણી નહોતું.
ઠીક ઠીક. પછી આ માતાજીના પ્રતાપે પાણી થયું એટલે માતાજીનું નામ જલધારા.
મેં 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 ડાર કરાયો એટલે સાડા ત્રણસો ફૂટે પાણી થયું, પછી સાતસો ફૂટે પાણી થયું.
હમ હમ
એટલે બધાએ મારા લીધે બધાએ પૂર કર્યા.
હમ
એટલે બધા બધાને કહેવું એમ હતું, આ માતાજી આવ્યા અને હું આ જગ્યા ઉપર આજથી ત્રીસ વર્ષ પહેલાંનું છે,
બાપુના લીધે નામ પાડી દીધું જલધારા ખોડિયારમાં.
હમ
ત્રીસ મને આ જગ્યા ઉપર ત્રીસ વર્ષ મને ઘણી અનુભૂતિ થઈ છે. એ અનુભૂતિ કોઈને કહેવાય નહીં, કહીએ તો વાકેફ થઈ જાય અને ચમત્કાર થાય.
હમ હા,
ખાલી એક આ જગ્યા ઉપર ગોરણનો ઝાડ હતો, ગોરણ ગોરણનો ઝાડ એક મેં આસન નાખ્યું.
ગોરલનું ઝાડ, ગોરડ.
જ્યારે બે હજારની હોનારત થઈ ત્યારે ટેન્ટ આપણે પ્રાથમિક શાળાવાળાએ મને ટેન્ટ આપ્યો અને એ ટેન્ટ લઈને બે અને બીજા બીજા વાવાઝોડામાં મારો ટેન્ટ ઉડી ગયો અને ખાલી આ મંદિર આ બનાવ્યું.
હમ હમ
અને અત્યારે હાલ આસન એ જાગૃત દેવી છે, અત્યારે
અહીંયા માતાજી જાગૃત છે.
જાગૃત છે, સ્વયંભૂ છે. આ ખોડિયાર બેસાડેલા નહીં. જેમ રોહિત શાળાની જેમ રોહિત શાળાની
સ્વયંભૂ પ્રગટ થયેલા માતાજી છે અહીંયા.
હમ
માટેલની, પછી રાજપરાની, આ જે ખોડિયાર છે બધી અયાબાદ, આ બધી ખોડિયારનો સ્થાપા એક જ પ્રકારના છે.
અહીંયા આવે. હા
પથ્થરમાં કદમાં નાના મોટા ખરા, નાના મોટા, પણ થાપા એક જ ક્વોલિટીના
હા હા હા, એટલે મતલબમાં સ્વયંભૂ પ્રગટ થયેલા.
સ્વયંભૂ. અમે ઊંચું લેવા માટે બહુ પ્રયત્ન કર્યો પણ નીકળ્યું નહીં, આખો પથ્થર જ સળંગ છે.
હમ હમ
આખો પથ્થર છે નીચે. એટલે અમે એટલે તે સ્થિર કરી નાખ્યું કે આવું બરોબર, પેલી બાજુ તું ઊંચે લઈ લ્યો, આજુબાજુ ખોદી કાઢો, આ બાજુ આપણે ખોદવાની જરૂર નહીં. એટલે જો પેલી બાજુ નીચું કર્યું અને આ બાજુ નીચું કર્યું. એટલે આ માતાજી પહેલાંથી જલધારા ખોડિયાર પ્રગટ, સ્વયં પ્રગટ છે. પણ પહેલાં કોઈને ખબર નહીં આ ખોડિયારનું છે કોનું છે, ખાલી આશરે નામ આપ્યું ખોડિયારનું ખોડિયારનું ખોડિયાર.
સ્વયંભૂ પ્રગટ. હા, બરોબર બરોબર.
પણ આ જગ્યા ઉપર કુલડીમાં કટક આ જગ્યાએ જમાડ્યું છે.
કુલડીમાં કટક.
હા, જ્યારે જુનાગઢનો રાજા શિહોર પર ચડીને આવ્યો ત્યાં કુલડીનો કટક જમાડ્યો, એ આ જગ્યા ઉપર જમાડ્યું
હા
કુલડીમાં કટક જમાડતી તીરેમાં,
એ એ આ જગ્યા ઉપર જમાડ્યું.
હા.
કારણ કે આટલેથી બધો દરિયા વિસ્તાર થાય છે,
ઘોડલાને વાળતી તીરેમાં.
હમ.
ઉમરાળા ભૂમરાળા બધા દરિયા વિસ્તારમાં આવી ગયા.
હા, દરિયા વિસ્તાર.
એટલે વલભીપુર નામ કહેવાય, એ એ પણ દરિયો હતો, વલભીપુર બંદર હતું, ધોનેરા બંદર હતું.
હા હા.
એમ અહીં અત્યારે હાલ લંગર ધારોકાની અંદર પણ લંગર તણાયેલો છે, એનો પથ્થર. એટલે ધારોકા સુધી તો દરિયો ખરો જ અમારા અનુમાન પ્રમાણે.
હમ.
અને અત્યારે તમે ઉમરાળામાં થોડું ગોદો તો ખારું પાણી નીકળે, સમજે બહુ.
હા.
એટલે ત્યાં પણ દરિયા વિસ્તાર ખરો.
હમ. મિત્રો, તમે હાલ આ તમે જોઈ રહ્યા છો, આ ગુફા છે. અમને આ અહીંના મહંતે અમને અહીંયા દર્શન કરવાની રજા આપી હતી. તો મેં આ તમે જોઈ રહ્યા છો, આ જે સંતો છે એ મહાન સંતો છે ને આપણે આ જે ગુફાની અંદર, આ જમીનની અંદર ગુફા છે, એની અંદર આ બધી જગ્યા છે. તો મિત્રો, અમે પણ ત્યાં દર્શન કરવા ગયા હતા ને તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ભૂલતા નહીં, કેમ કે હું માતાજીના વિડીયો આવા લાવતો રહું છું. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.